આમાં આપણે કઈ રીતે પેલા ગણશું? પેલા એ ચિત્ર ગણવાનું. આ કેટલા છે સૂરજ? એક. આમાંથી એક ગોતીને એની સામે જોડવાનું છે.
છે.
પેલા આપણે ચિત્ર ગણવાના, પછી એ સંખ્યાને આપણે અહીં સામેથી ગોતવાની અને પછી એની સાથે જોડવાનું છે.
જોડવા.
સરસ. હાલો બધા પોતપોતાની પાટી લઈ, ચોપડી લઈને ગણી અને જોડી દો જોઈએ. પેલા ચિત્ર ગણવાનું.
1
1 1 2 3 4 1 2 3 4
1 2 3 4
1 2 3 4 5 6 1 2 3 4 2 2 3 4 5 6
1 2 3 4 5 6
1 2 1 2 3 4 5 1 2 3 4 5 6 7 8 9 1
1 2
ફટફટીને અહીંથી આમ પકડાય વચ્ચેથી.
1 2
1 2 3 4 5 6 7 8 9.
1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3
1 2 3 4 5 6 7
1 2 1 2 3 4 5 6 7 8 4 5 6 7
1 2 3.
1 1 1.
એક નથી. હાથના આંગળા કેટલા છે એમ બતાવે. જો કેટલા છે?
5.
1 2 3 4 5 6 7 8
1 2 3 4 5.
હા, સરસ. હાલો બતાવો, આમ ચોપડી ફેરવીને મને બતાવો. સરસ. સરસ.
હવે જો આ પેજ ઉપર આપણે કેમ કરવાનું છે? ચાલો અહીં ધ્યાન આપો. આ પેજ ઉપર કેમ કરશું? અહીં જેટલી સંખ્યા લખીને અહીં કેટલા લખ્યા? એક. અહીંયા એક ચિત્ર બનાવવાનું છે. આપણે દડાનું ચિત્ર બનાવશું. શું બનાવશું? દડો. પછી અહીંયા કેટલા છે? તો અહીં કેટલા દડા બનાવવાના? 3. આ કેટલા છે? અહીં કેટલા દડા બનાવવાના? 4. એ રીતે 9 સંખ્યા સુધી 9 દડા બનાવવાના છે. ચાલો પોતપોતાની બુકમાં દડા સરસ મજાના ગોળ બનાવજો. લીટીમાં વચ્ચે બનાવવાનો અને બધા સરખા બનાવવાના. તે મોટા બનાવી બેન ગોળ કે
બે,
ગણતા જવાના, બનાવતા જવાનો.
ત્રણ, ચાર, પાંચ, છ, એક, બે, ત્રણ, 1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7 1 2 3 4 5.
બધે ફેરે, ચોપડી ફેરે. હા,
થઈ ગયું.
બધા ચોપડી ફેરે. થઈ ગયા.